ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
રાણપુર તાલુકાના અલમપુરમાં જમીન કૌભાંડ મામલો, વકીલે કહ્યું મૃત ખેડૂતના ઓળખપત્રમાં ચેડા કરી ભાગ્યાએ પુત્રવધુના નામે કરી દીધી બે પોઈન્ટ અઠ્યાવીસ કરોડની જમીન. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અલમપુર ગામમાં કરોડો રૂપિયાની જમીનનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. અહીં મૂળ માલિકે ખેડૂતના મૃત્યુ બાદ તેમના ઓળખપત્રમાં ચેડા કરીને ભાગ્યા તરીકે કામ કરતા વ્યક્તિએ જમીન પોતાની પુત્રવધુના નામે કરી દીધી હતી. અલમપુર ગામના સર્વે નંબર એકસો એંસી અને એકસો એકાસીમાં આશરે છ હેક્ટર આડત્રીસ વીઘા જમીન વેલસીભાઈ પોલાભાઈ મીઠાપરા નામે હતી. વર્ષ બે હજાર એકવીસમાં વેલસીભાઈનું મૃત્યુ થયું હતું. તેમના પરિવારજનો મજૂરી અર્થે મોરબીના વાંકાનેર રહેતા હોવાથી આ જમીન બે હજાર સાતથી લીંબાભાઈ રવજીભાઈ બારૈયા, તેમના પુત્ર જગદીશભાઈ અને પ્રભુભાઈ ખેડતા હતા. બે હજાર ત્રેવીસના માર્ચ મહિનામાં લીંબાભાઈએ મૃત વેલસીભાઈના ચૂંટણી કાર્ડમાં પોતાનો ફોટો લગાવી અંદાજે રૂપિયા બે પોઈન્ટ અઠ્યાવીસ કરોડની જમીન પોતાની પુત્રવધુ ભાવુબેન ભોપાભાઈ પરાલિયા, જગદીશભાઈની પત્નીના નામે બિનકાયદેસર રીતે વેચાણ કરી દીધી હતી. વર્ષ બે હજાર પચીસના એપ્રિલ મહિનામાં વેલસીભાઈના પુત્ર વનરાજભાઈએ વારસાઈ કરવા માટે નકલ કઢાવતા જાણવા મળ્યું કે જમીન ભાવુબેનના નામે થઈ ગઈ છે. આ મામલે વેલસીભાઈના વારસદારે તેમના વકીલ છાપરાજસિંહ ડોડિયા દ્વારા પ્રાંત અધિકારી બરવાળા સમક્ષ અપીલ કરી હતી. પ્રાંત અધિકારીએ આ મામલે નિર્ણય આપતા નકલી વેલસીભાઈ બનનારા લીંબાભાઈ બારૈયાનું અવસાન થઈ જવાથી દસ્તાવેજમાં સાક્ષી બનનાર જગદીશભાઈ, પ્રભુભાઈ તેમજ ભાવુબેન સામે કાર્યવાહી કરવા અને વેચાણ નોંધ રદ કરવાનો હુકમ કર્યો છે. આ માહિતી ભોગ બનનાર ખેડૂતના વકીલ છાપરાજસિંહ ડોડિયાએ આપી હતી. Reporter Laljibhai Mer, news nine Gujarati, Ranpur.
મારું નામ ચાપરાછી પ્રતાપસિંહ ડોડિયા છે, એડવોકેટ છું. અલમપરવાળી જમીનમાં એવું છે, જમીન વેલસીભાઈ પોલાભાઈ મીઠાપરાના નામે હતી. તેઓના અવસાન બાદ તેમના પુત્રએ વારસે કરવા માટે નકલ કઢાવેલ, જે નકલની અંદર તેમના પિતાની જગ્યાએ અન્ય વ્યક્તિનું નામ નીકળતા અમારો સંપર્ક કર્યો. ત્યારબાદ કાગળો જોતા આ ખોટી રીતે નોંધ પડેલ છે, જે નોંધની સામે અમોએ રાણપુર બરવાળા પ્રાંત સાહેબ સમક્ષ અપીલ દાખલ કરેલ, જે અપીલની અંદર દલીલો અને પુરાવાને ધ્યાને લઈ પ્રાંત સાહેબે તમામને ચકાસ્યા, જેમાં આ જે જમીનની અંદર લીંબાભાઈ રવજીભાઈ બારૈયા, તેમના પુત્રવધુ અને તેમના પુત્રો આ ચારેય સાથે મળી અને બોગસ દસ્તાવેજ બનાવેલ, જેની નોંધ અલમપુરની ગામ નમૂના નંબર છમાં પડેલ, જે ખોટી સાબિત થતા તેમજ આ ત્રણેય એવું સ્વીકારેલ કે દસ્તાવેજ કરી આપનાર છે એમના સસરાને એમના પિતા છે, જ્યારે ખરેખર મૂળ ખેડૂત ખાતેદાર છે એ અવસાન પામ્યા હતા.
દસ્તાવેજ કરવો હોય તો એની વારસી કરાવવી પડે અને એના વારસદારો પાસેથી દસ્તાવેજ કરાવવો પડે. જ્યારે આની અંદર મૂળ ખેડૂત હતા એના પુરાવાઓ સાથે ચેડા કરી એમનો ફોટો ચીપકાવી ખોટી રીતે ખેડૂત બનેલ તેમજ અને રાખનાર વ્યક્તિ જે છે એ એક જ પરિવારના સભ્યો અને સાક્ષી પણ એક જ પરિવારના સભ્યો હતા એ સાબિત થતા પ્રાંત સાહેબે આ નોંધ તેમજ નોંધ રદ કરેલ તેમજ આ જે દસ્તાવેજ છે તેમાં જે ત્રણ જણા છે એમની વિરુદ્ધ ફરિયાદ કરવામાં હુકમ કરેલ કે સબ રજિસ્ટ્રારને નિર્દેશ કરેલ કે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે તેમજ આ દસ્તાવેજી નોંધ રદ કરવામાં આવે. લીંબાભાઈ ગુજરી જતા બાકી ત્રણ વારસદારો રહે છે એટલા માટે થઈ આ ત્રણ પૂરતી ફરિયાદ અને નોંધ રદ કરવા માટે નામદાર પ્રાંત સાહેબે હુકમ કરેલો છે.